Baby come to Dubai. એક કામ આવી ગયું, ગાઈડલા ઉતરવાનું.
પેલા તો બધાને જય દ્વારકાધીશ. તો ડાયરો આપણે આવ્યા હતા આપણા કાકાના લગ્નમાં ને હવારમાં મિત્રો આજે જાન લઈને આપણે જવાનું હતું કાકીના ઘરે. એમાંથી મિત્રો જાન તો વહી ગઈ, પણ અત્યારે આવ્યા હતા મિત્રો આપણે સમાજેથી ગાઈડલા ભરીને મંડપ સર્વિસ વાળાની એક ગાઈડલા ઉતાર એટલે ઉતારી ઇવન મિત્રો અમે છેલ્લે છ જણા વહી.
હાલો હવે નીકળી, કારણ કે બહુ એટલે બહુ મોડું થઈ ગયું છે ને એક ભાઈ આપણે પાછો અંદર વહી ગયો, એટલે હવે એની રાહ જોઈને અત્યારે પાછા આપણે અહીંયા ઊભા છીએ. કલાક ભાઈને તડકો ખવડાવ્યો પછી માન માન આવ્યો બોલો ને. તો હાલો હવે ફટાફટ ભાગી મિત્રો, ખોટો ટાઈમ બગાડ્યા વિના, કારણ કે બહુ એટલે બહુ મોડું પણ થઈ. ફાઇનલી ગાડી ગાડી નીકળી ગયા ફાઇનલી જુનાગઢ જવા માટે. ફાઇનલી મિત્રો સામે ગિરનાર દેખાવા માંડ્યો, એટલે કે ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા જુનાગઢ. એટલે ભવનાથ વાળો રસ્તો પકડી લીધો, પણ હજી જવાનું છે મિત્રો આપણે આગળ. ફાઇનલી મિત્રો જે જગ્યા એટલે કે મિત્રો જે લોકેશન એટલે કે જે વાડી રાખી હતી ત્યાં પહોંચવાનું હતું, ત્યાં પહોંચી ગયા. તો હાલો ફટાફટ જાય અંદર. સૌથી પહેલા પેલું કામ કયું કરવાનું? પરંપરાગત અનુસાર મિત્રો નાસ્તો કરવાનો, એટલે કે દાબડવાનું કામ. તો ફાઇનલી નાસ્તો કરી લીધો.
નાસ્તો કરીને અંદર ગયા હતા તો અદાય મસ્ત મજાનો એક ચાંદલો પણ કરી દીધો.
પરંપરાગત અનુસાર મિત્રો સામ સામે બધા બેસી ગયા છે વડીલ લોકો. ગોળ દાણા ખવડાવવાનો મિત્રો કાર્યક્રમ હોય છે હમણાં થશે ચાલુ ને આપણે બે ગયા પાછળ ને મારી પાછળ છે મારા. ફાઇનલી ગોળ દાણા ખવડાવવાનો કાર્યક્રમ થઈ ગયો છે ચાલુ. તો કાર્યક્રમ પૂરો થઈ ગયો ને હવે મિત્રો કાઢવાનું છે ફુલેકું, એટલે કે નાનું એવું ફુલેકું નીકળવાનું ને આપણે લઈ લીધા પટીને કાગળ ને બ બટી બોલાવવાની. આ બાજુ ડીજે પણ થઈ ગયું છે,
આ બાજુ બધા ડિસ્કો પણ મીંડાયા કરવા, પણ એક પ્રોબ્લેમ આવી ગઈ છે, કારણ કે મિત્રો તડકો એટલો પડે ને કે એની વાત જવા દો, પણ ભલે તડકો પડે કાકાના લગન છે કે વાત પટ્ટી બટ્ટી લઈને બધા છોકરાઓ થઈ ગયા છે.
થોડાક આગળ ગયા ને મિત્રો નાનું એવું મેદાન આવ્યું, એટલે કાકા નીકળી ગયા સનરૂફમાંથી બાઈક બધા મીંડા દાંડિયા રસ રમવા, પણ આપણે તડકો હતો ને એટલે મજા નહીં આવી, એટલે આપણે આવી ગયા છે.
A girl's purse is in my brother's hand.
આગળ સમજણો કે નહીં? પર્સ આ ભાઈના હાથમાં આવી ગયું એટલે ક્લિપ ઉતારી લીધી નાની. બહુ હતો ને કાકા આપતા હતા ઇનોવા, એટલે મેં કીધું હવે તમે તડકો ખાઈ આવવાનું, હું બેવું ઇનોવામાં. તો કાકા આવી ગયા બાયણે ને આપણે પૂરું થઈ ગયું. ફાઇનલી પાછા પહોંચી ગયા આપણે સમાજે. ને આ બાજુ સૌથી પહેલું કામ એટલે કે બપોરનું ભોજન કરવાનું, એટલે આપણે બધા બે ગયા ભોજન ગ્રહણ કરવા પડે. એકલો નહીં હો, મારી હારે બધા મારા ભાઈઓ છે.
બપોરના બપોરે થઈ ગયા ને હું ને મારો ભાઈ બધા આવી ગયા મિત્રો અત્યારે ગામમાં, કારણ કે એક બે વસ્તુ લેવાની હતી એટલે અત્યારે આવી ગયા હતા જુનાગઢની બજારમાં. પણ તડકો ભૂકા કાઢે હો.
બજારમાં મિત્રો એક બે કામ હતા એ પતાવીને પાછા આવી ગયા સમાજે. આ બાજુ ફેરા ફરવાનું પણ કામ ચાલુ થઈ ગયું. એક ફટાકડો તમારા ભાઈના હાથમાં આવી ગયો, તો આ ફટાકડો આપણે ફોડવાનો, પણ હમણાં નહીં, બીજા ફેરાની અંદર.
હવે બી કમ ટુ દુબઈ. તો ફાઇનલી લગન પૂરા થઈ ગયા ને કાકાના ઠેલા લઈને મીંડા આપણે હાલતા થવાના. આપણે ફાઇનલી મિત્રો આવી હતા હવારે ગાડીમાં, અત્યારે જવાનું છે આપણે બસ.
ફાઇનલી બસમાં ચડી ગયા ને હાલો હવે બસનો સોફો પણ મળી ગયો, તો એકાદી નીંદર ખેંચી લે. જો લોકો ઉઠ્યા હતા તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા કાકાના ઘેરે ને આ બાજુ જાન પણ આવી ગઈ. ફાઇનલી ભાઈ ઢોલીનો ઢોલ વાગ્યો, ડબક ડબક વાગવાન. ફાઇનલી કાકા પૈણીને આવી ગયા ઘેરે. તો આપણે રહ્યા વાંઢા એટલે આપણે મીંડા ઘેરે જવા, પણ પોગી ગયા ધોરાજીને ફાટક બંધ
પડી ગઈ ને સાડા બાર એક વાગવા જેવો સમય થઈ ગયો ને બધા ભાઈબંધોને લાગી હતી.
આપણે આવી ગયા આપણા મિત્રની દુકાને દ્વારકાધીશ હોટલ મને લાગે ત્યાં સુધીમાં ગાંઠિયા ખાઈને આજનો વ્લોગ વિડીયો પૂરો કરી નાખે તો કેવું કરે.
સ્પેશિયલ ગાંઠિયા.
તો મળીએ બીજા નેક્સ્ટ વ્લોગ વિડીયોની.